મારું નામ પરમાર જયાબેન જયેશભાઈ છે. હું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તુરખા ખાતે આશાબેન તરીકે ફરજ બજાવું છું. મારા એક એએનસી બેન પ્રેમિલાબેનને ડિલિવરીનો દુખાવો ઉપડતા એમને લગભગ આઠ વાગ્યામાં આઠ વાગે મને ફોન કરેલ અને અગાઉ તેમને સીઝર હતું, તો તેમને જનરલ હોસ્પિટલ સોનાવાલા ખાતે લઈ જવામાં આવ્યા. એમઓ સાહેબ, સીડીએચઓ સાહેબ અને ટીએચઓ સાહેબની મદદથી ત્યાં તેમનું સીઝર કરવામાં આવ્યું અને માતા અને બાળક બંને સ્વસ્થ છે. અને સોનાવાલા ખાતે એમઓ, બે મેડિકલ ગાયનેક ડોક્ટરની સારવાર સારી છે અને સોનાવાલામાં સીએસ થતા, પ્રેમિલાબેનનું સિઝેરિયન થતા તેમનો પાંત્રીસથી ચાલીસ હજાર રૂપિયાનો ખર્ચ બચ્યો છે. તેથી હું બધા આશા બહેનો તથા બધા એએનસી બહેનોને એટલું જ કહેવા માંગુ છું કે સોનાવાલા ખાતે સીઝર ડિલિવરી કરાવવા માટે જાઓ અને તેમનો ખર્ચ તેમજ ત્યાં સારવાર પણ સારી આપવામાં આવે છે.